મિત્રો, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં હશો. તો મિત્રો, આજનો વીડિયો એન્ડ સુધી જોજો, કારણ કે આજનો વીડિયો ભૂક્કા કાઢી નાખે એવો બનાવવાનો હતો. તો આજે હું સવારમાં જાગ્યો અને હું આ પહેલી લાકડી આગી કરી, કારણ કે રાતના ભૂંડ બીજા ના આવે એટલે લાકડી હતી મારા જોડે. તો મિત્રો, ફાઇનલ આપણે હવે બહાર આવી ગયા છીએ. તો જોયું, આહા, કીધું આજ તો દિવસ લગભગ નવ વાગ્યા. પછી હું થવા માંડ્યો તૈયાર, કારણ કે પેલું બાટલીમાં પાણી ભરીને અને ઠેલિયામાં પાણી ભરવાનું હતું ને લોકોને લાગે દારૂ અને પેલું લાગે ક્વાર્ટર. તો મિત્રો, આજ આજનો વીડિયો એટલો ખતરનાક બનાવો કે ભૂક્કા કાઢી નાખે બનાવો. તો મિત્રો, હું ઠેલિયો ભર ભરું રહું છું, બરોબર? લગભગ ચાર ઠેલીઓ ભરવાની હતી અને ચાર ઠેલીઓ એમાં ભરવાની હતી પાણીની, બરોબર? કારણ કે વીડિયો આપણે જોરદાર આજે આવવાનો હતો એટલે ભૂક્કા કાઢી નાખે. અને ઇન્સ્ટાગ્રામમાં તમે જોઈ લેજો, રીલ આપણે આવી ગઈ છે ઘાયલ આશિક ચાર એકા. તો મિત્રો, એથી પછી હું એથી હેડ્યો, કારણ કે એથી હું વંડા પર ચડી ગયો અને મેં વિચાર્યું હું આજે વ્લોગ માં આ ક્વાર્ટર લેવું પડશે. તો હું ક્વાર્ટર ફાઇનિશ પાણી ભરીને આવી ગયો અને ઠેલિયું પાણીની પણ ભરી નાખી, બરોબર? ઠેલિયું પાણી પાણી ભરીને હું ઉતર્યો પહેલાં ભોય, બધું કંઈક મેં લીધું, કારણ કે પહેલી આપણે જોવાની હતી જગ્યા. મિત્રો, જગ્યા જોવી પડે, કારણ કે જગ્યા હશે તો જ વીડિયો સારો બનશે. આ મકા લોકેશન જોરદાર હતું, બરોબર? આટલે મેં એક વીડિયો બનાવ્યો હતો જે તમે જોઈ શકો છો કે વીડિયો જોરદાર બનાવ્યો હતો મેં. તમે બરોબર, તમે પણ આ વીડિયો બનાવી શકો છો. તો મિત્રો, આ મકા રિઝલ્ટ પણ જોરદાર આવે છે. તો મિત્રો, અમે હવે જઈશું ઘરે, કારણ કે આજના વીડિયો આપણા પટી જવા આવ્યા, બરોબર? એટલે હવે બીજો ભાગ આવશે તો તમે જોજો કેવા કેવા વીડિયો બન્યા છે.